નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે સમયાંતરે મળતા રહીએ છીએ. મિત્રો, એ શ્રેણીના આજે તોતેરમા એપિસોડમાં યુટ્યુબના માધ્યમથી આપને મળવાનો એક વિશેષ ઉપક્રમ. મિત્રો, આજનો ઉપક્રમ આપ સૌ જાણો છો તે મુજબ ગુજરાત રાજ્ય સરકારશ્રીની નાણાં વિભાગની પગાર એકમ એટલે પેસેલ શાખા દ્વારા તારીખ ત્રીસમી નવેમ્બર, આજથી અગિયાર દિવસ પહેલાં ત્રીસમી નવેમ્બરના રોજ એક ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવેલો છે અને આ ઠરાવ છે પેન્શનરોને મળતા ગ્રેચ્યુઇટીની રકમમાં મહત્તમ મર્યાદામાં વધારો કરવા અંગેનો. તો મિત્રો, આજે આપણે આ ચર્ચા કરવી છે ગ્રેચ્યુઇટીની રકમની મહત્તમ મર્યાદામાં વધારો કરવા બાબતની. ઘણા બધા પેન્શનર મિત્રો જે નિવૃત્ત થયેલા છે એમને પણ પોતાની પેન્શન નિવૃત્તિ બાદ પેન્શનની રકમ સાથે ગ્રેચ્યુઇટીની રકમ મળેલી હશે. આ ગ્રેચ્યુઇટીની રકમની ગણતરી બાબતે એમનામાં થોડી જાણકારી નહીં હોય અથવા તો હવે જે લોકો નિવૃત્ત થવાના છે એ બધા લોકો માટે આ ખૂબ ઉપયોગી બાબત, આ ગ્રેચ્યુઇટી શું છે, એની ગણતરી કેવી રીતે થાય છે અને સરકારશ્રીએ તાજેતરમાં એટલે કે ત્રીસમી નવેમ્બરના રોજ જે મહત્તમ મર્યાદાની રકમમાં વધારો કરેલ છે એ બાબતો અંગે આપણે આજે વિશેષ ચર્ચા કરવી છે. મિત્રો, તો આ થોડું એક એવા પ્રકારની ગણતરી સાથેની સમજૂતી છે કે જે તમને ભવિષ્યમાં પણ ખૂબ ઉપયોગી થશે અને તમને જે જો આપ નિવૃત્ત થઈ ગયેલા છો તો આપને ગ્રેચ્યુઇટીની રકમ કેવી રીતે ગણતરી કરી અને રકમ મળેલી છે એ અંગે જાણવી પણ રસપ્રદ બાબત થઈ રહેશે. એ મુજબ અહીંયા આપણે આજે ચર્ચા કરવી છે. તો સૌપ્રથમ તો મિત્રો, આ ગ્રેચ્યુઇટી શબ્દની ઉત્પત્તિ સાથે શરૂઆત કરીએ. આ ગ્રેચ્યુઇટી શબ્દ હકીકતે ફ્રેન્ચ ભાષા, ફ્રેન્ચ શબ્દ ગ્રેટ્યુઇટ નામના શબ્દ ઉપરથી ચૌદમી સદીમાં ઉતરી આવેલો શબ્દ છે. ત્યાર પછીથી એને અંગ્રેજીમાં ગ્રેચ્યુઇટી તરીકે ઓળખવામાં આવ્યું. આ ગ્રેટ્યુઇટ એટલે ફ્રેન્ચ ભાષામાં એને સેવાના બદલામાં બદલો અથવા બક્ષિસ અથવા ટીપ એવા સ્વરૂપમાં જે કાંઈ રકમ આપવામાં આવે છે એને પછીથી અંગ્રેજી ભાષામાં ગ્રેચ્યુઇટી તરીકે ઓળખવામાં આવ્યું. મિત્રો, એક બીજી એક બાબત પણ જાણવા જેવી છે કે અંગ્રેજ લોકોએ આપણા ઉપર છેક સત્તરમી સદી, અઢારમી સદીમાં રાજ કર્યું ત્યાં સુધી આ તેમના કર્મચારીઓ એટલે કે આપણા હિન્દુસ્તાનના લોકો એમના જે નોકર તરીકે કામ કરતા હતા ત્યાં સુધી અંગ્રેજોએ કોઈ આવી પોતાના જે આ કર્મચારીઓ છે એની સેવાના બક્ષિસ સ્વરૂપે ગ્રેચ્યુઇટીની કોઈ પણ બાબત અંગેની જે તે વખતે જોગવાઈ કરેલી ન હતી. ત્યાર પછી ઓગણીસો સાઠમાં આ દેશ આઝાદ થયો પછીથી સૌથી પહેલી વખત ઓગણીસો સાઠમાં સુપ્રીમ કોર્ટના એક જજમેન્ટને આધારે સરકારશ્રીએ, કેન્દ્ર સરકારશ્રીએ આ ગ્રેચ્યુઇટીની જરૂરિયાત બાબતે મહત્તા સ્વીકારી અને સૌથી પહેલી વખત ઓગણીસો બોતેરમાં ગ્રેચ્યુઇટી એક્ટ કેન્દ્ર સરકારે બનાવેલો અને આ ગ્રેચ્યુઇટી એક્ટ મુજબ કર્મચારી જ્યારે નિવૃત્ત થાય ત્યારે અથવા તો ચાલુ સેવા દરમિયાન અવસાન થાય તો એમના પરિવારજનોને ગ્રેચ્યુઇટીની રકમ ચૂકવવા માટેની જોગવાઈ કરવામાં આવી. ઓગણીસો બોતેરનો ગ્રેચ્યુઇટી એક્ટ તરીકે ઓળખાય. એ જ બાબત ગુજરાત સરકારશ્રીએ પણ જ્યારથી ગુજરાત સરકાર એટલે કે ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું ત્યારથી એક પાંચ સાઠથી આ વ્યવસ્થા સ્વીકારી અને ગુજરાત સરકારે બે હજાર બેમાં પોતાના કર્મચારીઓ માટે મુલકી સેવાના જે નિયમો બનાવ્યા એમાં ગુજરાત મુલકી સેવા પેન્શનને લગતા નિયમો બનાવ્યા. આ પેન્શનને લગતા નિયમોમાં પ્રકરણ આઠમાં નિયમ એંસીથી પંચ્યાસીમાં ગ્રેચ્યુઇટીની વિભાવનાને સ્વીકારવામાં આવી અને એની જોગવાઈ પણ કરવામાં આવી. ગુજરાત સરકારના કર્મચારીઓને હવેથી નિવૃત્તિ સમયે એટલે કે પોતાની સેવા પૂરી કરી અને નિવૃત્ત થાય ત્યારે જે રકમ ચૂકવવામાં આવે એવી ગ્રેચ્યુઇટી અને બીજું ચાલુ સેવા દરમિયાન અવસાન થાય તો એમના પરિવારજનોને પણ ગ્રેચ્યુઇટીની રકમ આપવા માટેની જોગવાઈ કરવામાં આવી. તેથી આ ગ્રેચ્યુઇટીના શબ્દને આપણે ગુજરાત સરકારના મુલકી સેવાના નિયમો લાગે વળગે છે ત્યાં સુધી ગ્રેચ્યુઇટીને બે વિભાગમાં વહેંચવામાં આવી. એક સેવા ગ્રેચ્યુઇટી, જેને સર્વિસ ગ્રેચ્યુઇટી એવા નામથી ઓળખાય. આ સર્વિસ ગ્રેચ્યુઇટી એટલે કે જે કર્મચારીઓ પેન્શન પાત્ર સેવા પૂરી ન કરે અને પોતાની સેવા પૂર્ણ કરી અને નિવૃત્ત થાય તો એવા લોકોને, એવા કર્મચારી મિત્રો નિવૃત્ત થાય ત્યારે સેવા ગ્રેચ્યુઇટી તરીકે પૂરા કરેલ નોકરીના પેન્શન પાત્ર વર્ષ જેટલા હોય એટલા માસના પગાર સેવા ગ્રેચ્યુઇટી તરીકે આપવાનું સ્વીકારવામાં આવ્યું. અને બીજો ભાગ એવો પાડવામાં આવ્યો જેને આપણે મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેચ્યુઇટી એવા નામથી ઓળખીએ. આ મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેચ્યુઇટી, જેને અંગ્રેજીમાં ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેચ્યુઇટી, જેને શોર્ટ ફોર્મ આપણે D C R G, death cum retirement gratuity એવા નામથી ઓળખીએ. આ બંને પ્રકારની જે ગ્રેચ્યુઇટી છે એમાં જે સેવા ગ્રેચ્યુઇટી છે, જે પેન્શન પાત્ર સેવા પૂરી નથી કરતા એવા કર્મચારીઓને જેટલા પૂરા કરેલા નોકરીના પેન્શન પાત્ર વર્ષના માસ જેટલા પગાર એક સાથે ગ્રેચ્યુઇટી સાથે ચૂકવવામાં આવે. પરંતુ જે સૌથી વધારે કર્મચારીઓને સ્પર્શે છે અને મોટાભાગના કર્મચારીઓ આ માટે જે પાત્રતા ધરાવે છે એવી ગ્રેચ્યુઇટી, એટલે જેને આપણે મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેચ્યુઇટી એવા નામથી ઓળખીએ. અને આ જે મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેચ્યુઇટી છે ને આપણે બે વિભાગમાં વહેંચીએ. એક જે પોતાની સેવા સમાપ્ત કરી અને કર્મચારીઓ નિવૃત્ત થાય છે, વય નિવૃત્તિ સબબ અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ સબબ અથવા પેન્શનના કોઈ પણ બીજા પ્રકારો નો લાભ મેળવી અને નિવૃત્ત થાય છે એવા કર્મચારીઓને જે મળવાપાત્ર ગ્રેચ્યુઇટી છે અને આપણે મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેચ્યુઇટી, નિવૃત્તિ ગ્રેચ્યુઇટી એવા નામથી આપણે ઓળખશું. આ ગ્રેચ્યુઇટીની રકમની ગણતરી માટે ખાસ અગત્યની વાત હવે સમજી લેવી છે મિત્રો. જે તમને અત્યારે ઘણા બધા મને પેન્શન, આ ત્રીસ અગિયારના ઠરાવ પછી ઘણા પેન્શનર મિત્રોનો મને ફોન આવી અને પૂછે છે કે ભાઈ આ રીતે આપણને આમાં શું લાભ મળવાપાત્ર છે, જે લોકો નિવૃત્ત થઈ ગયેલા છે અથવા તો હવે થવાના છે એવા લોકો માટે હવે આ ગ્રેચ્યુઇટીની રકમની જે ગણતરીની બાબત છે એને આપણે વિગતવાર સમજી લઈએ મિત્રો. તો જે પોતાની પેન્શન પાત્ર સેવા પૂરી કરી અને નિવૃત્ત થાય છે એવા કર્મચારીઓ માટે ગ્રેચ્યુઇટીની રકમની ગણતરી આ મુજબ કરવાની છે. પહેલી વાત, નિવૃત્તિની તારીખે કર્મચારી જે પગાર, મૂળ પગાર મેળવતા હોય, આ મૂળ પગારને નિવૃત્તિની તારીખનો જે મૂળ પગાર ખરેખર નિવૃત્તિની તારીખે જે મૂળ પગાર મેળવે છે આ પગાર અને એમાં નિવૃત્તિની તારીખે પ્રવર્તમાન દર મુજબની મોંઘવારી ભથ્થાની રકમ ઉમેરવાની છે. ઉદાહરણ સાથે પણ મિત્રો આપણે સમજશું. અત્યારે આવું સમજીએ, નિવૃત્તિની તારીખે જે એનો પગાર છે, છેલ્લો મૂળ પગાર, આ પગાર વત્તા નિવૃત્તિની તારીખે જે કાંઈ મોંઘવારી ભથ્થાનો દર હોય, આ બંને રકમનો સરવાળો, આ બંને રકમનો સરવાળો જે થાય એ રકમને એક માસના પગાર તરીકે ગણવાના છે. આ બંને રકમ એટલે કે નિવૃત્તિની તારીખે છેલ્લો મૂળ પગાર વત્તા નિવૃત્તિની તારીખે જે મોંઘવારી ભથ્થાનો દર હોય એ મોંઘવારી ભથ્થું એમાં ઉમેરો, એટલે આ બંને રકમનો જે સરવાળો આવશે એ ગ્રેચ્યુઇટીના હેતુ માટે એક માસનો પગાર તરીકે ગણતરીમાં ધ્યાને લેવાનું છે. હવે બીજી વાત, આ જેટલા પૂરા કરેલા નોકરીના પેન્શન પાત્ર સેવાના વર્ષ, અહીંયા બરાબર સમજી લેવું છે. પેન્શન પાત્ર સેવા એટલે જે નિયમિત નિમણૂક તરીકે કર્મચારી દાખલ થયેલા હોય અને ખરેખર નિવૃત્ત થાય, આ બંને વચ્ચેના સમયગાળાનું કુલ પેન્શન પાત્ર સેવા છે. એમાંથી જે નિયમ મુજબ ન ગણવા પાત્ર પેન્શન પાત્ર સેવા બાદ કરવાની છે, જેને બિન પેન્શન પાત્ર સેવા ગણાય. આ બાદ કર્યા પછી જે સેવાનો ગાળો વધે એને ચોખ્ખી પેન્શન પાત્ર સેવા તરીકે ઓળખાશે. આ ચોખ્ખી પેન્શન પાત્ર સેવાના જેટલા વર્ષ હોય મિત્રો, બરાબર સમજવું છે, ચોખ્ખી પેન્શન પાત્ર સેવાના જેટલા વર્ષ હોય. હવે આ વર્ષમાં પણ સમજી લેવું છે, કારણ કે દાખલ તારીખથી નિવૃત્તિ તારીખ સુધીમાં વર્ષ હોય પૂરા, માસ પણ હોય અને દિવસો પણ હોય. તો અહીંયા બરાબર સમજી લેવું છે કે છ માસ કે તેથી વધુ પેન્શન પાત્ર સેવા, છ માસ કે તેથી વધુ સમયની પેન્શન પાત્ર સેવા પૂરા કરેલા નોકરીના વર્ષ તરીકે ગણાશે. એટલે પૂરા જે નોકરીના વર્ષો હોય એમાં છ માસ કરતાં વધારે સમયગાળો પેન્શન પાત્ર, ચોખ્ખી પેન્શન પાત્રનો સેવાનો સમયગાળો છ માસ કે તેના કરતાં વધારે હોય તો એને પૂરા કરેલા નોકરીના વર્ષમાં એક વર્ષ ઉમેરી દેવું છે. છ માસ કરતાં ઓછો સમયગાળો હશે તો એને ધ્યાને નથી લેવું. આવી રીતે કુલ જેટલા વર્ષ આવશે તે પૂરા કરેલા પેન્શન પાત્ર નોકરીના વર્ષ ગણાશે. આ વર્ષની સંખ્યા ધ્યાને લઈ હવે આપણી પાસે એક રકમ એવી આવેલી છે કે જે નિવૃત્તિ સમયે છેલ્લો પગાર વત્તા એમાં નિવૃત્તિ સમયનું મોંઘવારી ભથ્થું, આ બંનેનો સરવાળો જે છે તે એ કુલ રકમ એક માસનો આપણા ગ્રેચ્યુઇટીના હેતુ માટે પગાર છે, એને પૂરા કરેલા ચોખ્ખી પેન્શન પાત્ર સેવાના વર્ષ જેટલા વર્ષના અડધા માસ ગણવા છે. બરાબર સમજી લેજો. પૂરા કરેલા પેન્શન પાત્ર સેવાના નોકરીના વર્ષ કરતાં અડધા વર્ષ જેટલા માસના પગારને આપણે જે નિવૃત્તિ સમયે મળવાપાત્ર ગ્રેચ્યુઇટીની રકમ તરીકે ઓળખીશું. આ જે રકમ આવે તે. હવે અહીંયા પૂરા કરેલા નોકરીના વર્ષમાં અહીંયા એક ગ્રેચ્યુઇટીની રકમ માટે ગણતરી માટે એક ચેક્સ, અંકુશ, મહત્તમ મર્યાદા નક્કી કરેલી છે. પૂરા કરેલા નોકરીના વર્ષ જો તેત્રીસ કરતાં વધારે હશે તો તેત્રીસ વર્ષની મર્યાદામાં, અને જો પૂરા કરેલા નોકરીના વર્ષ તેત્રીસ કરતાં ઓછા હશે તો જે જેટલા વર્ષ હશે પૂરા કરેલા નોકરીના એટલા માસ વર્ષ જ ધ્યાને લેવા છે. બરાબર સમજી લેવું છે. તેત્રીસ કરતાં વધારે વર્ષ હશે તો તેત્રીસની મર્યાદામાં, તેત્રીસ કરતાં ઓછા વર્ષ હશે તો જેટલા વર્ષ હશે એટલા વર્ષના અડધા માસના પગારને આપણે ગ્રેચ્યુઇટીની કુલ રકમ તરીકે ગણતરીમાં લેવાના છે. તો અહીંયા પહેલો એક અંકુશ છે, પૂરા કરેલા નોકરીના પેન્શન પાત્ર સેવાના વર્ષ તેત્રીસની એક મર્યાદા અહીંયા મૂકેલી. બીજી મર્યાદા જેનો આપણે હવે અત્યારે સરકારશ્રી આ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના ઠરાવથી જે જોગવાઈ કરી છે અને મહત્તમ મર્યાદાની રકમમાં વધારો કરેલ છે એ અહીંયા આપણે જોવું છે. હવે સરકારશ્રી એટલે કે એક એક બે હજાર ચોવીસના માસ પછીથી નિવૃત્ત થયેલા, બરાબર સમજી લેવું, એક એક બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થયેલા અથવા તો હવે પછી જે નિવૃત્ત થશે એવા કર્મચારી મિત્રો માટે આ ગ્રેચ્યુઇટીની કુલ રકમની ગણતરી જે આપણે અગાઉ જોઈ એ ગણતરીની મહત્તમ રકમ જો પચીસ લાખ, અત્યાર સુધી વીસ લાખ હતી, એમાં હવે પાંચ લાખનો વધારો કરી એટલે પચીસ ટકાનો રકમનો વધારો કરી અને હવે મહત્તમ મર્યાદા પચીસ લાખ સુધી કરી છે. પચીસ લાખની મર્યાદામાં જેટલી રકમ થાય એટલી મહત્તમ મર્યાદા પચીસ લાખ છે. આ ગણતરી પણ જેવી રીતે આપણે નોકરીના વર્ષ માટે જોયું એવી રીતે અહીંયા પણ પચીસ લાખ કરતાં ઓછી રકમ થતી હશે તો એટલી, પચીસ લાખ કરતાં વધારે રકમ થતી હશે તો પચીસ લાખની મર્યાદામાં ગ્રેચ્યુઇટીની રકમ. મિત્રો, આ ગ્રેચ્યુઇટીની મહત્તમ રકમની જે મર્યાદા છે એમાં સરકારશ્રીએ ઉત્તરોત્તર જે રીતે પગાર પંચ આવે એમાં મહત્તમ મર્યાદાની રકમમાં વધારો સરકારશ્રી દ્વારા, અલબત્ત કેન્દ્ર સરકારશ્રીના ધોરણે કેન્દ્ર સરકારશ્રી પોતાના ગ્રેચ્યુઇટીની મહત્તમ રકમની મર્યાદામાં કર્મચારીઓ માટે વધારે જે રીતે મહત્તમ મર્યાદા નક્કી કરે એવી રીતે રાજ્ય સરકાર પણ સ્વીકારે. રાજ્ય સરકારને લાગે વળગે ત્યાં સુધી આપણી પાસે ચોથા પગાર પંચથી ચાલુ કરીએ તો એક એક છ્યાસીથી આ મહત્તમ મર્યાદા દોઢ લાખની હતી, પછી છન્નું એટલે પાંચમા પગાર પંચમાં ત્રણ લાખની કરવામાં આવી, છઠ્ઠું પગાર પંચ એટલે એક એક છથી આ મહત્તમ મર્યાદા દસ લાખની કરી, ત્યાર પછી સાતમું પગાર પંચ એટલે એક એક સોળથી લાવ્યા એ વીસ લાખની અત્યાર સુધી, એટલે કે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના માસ સુધી જે લોકો નિવૃત્ત થયેલા છે એવા લોકોને ગ્રેચ્યુઇટીની રકમની મહત્તમ મર્યાદા અહીંયા આ રીતે ગણવાની હતી, વીસ લાખની મર્યાદા. પરંતુ હવે સરકારશ્રી આ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના ઠરાવથી જે વધારો જાહેર કરેલો છે મહત્તમ મર્યાદાનો એ પચીસ લાખનો, એટલે સાતમા પગાર પંચમાં સરકારશ્રીએ ફરીથી પાછું વીસ લાખની મર્યાદાને બદલે પચીસ લાખની મર્યાદા કરેલી છે. તો આ રીતની જે ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે નિવૃત્તિ ગ્રેચ્યુઇટીની કુલ રકમ આપણે ઉદાહરણ સાથે પણ હવે આને આ રીતે સમજવું છે. મિત્રો, ઉદાહરણ તરીકે આપણે ધારો કે કોઈ કર્મચારી એક એક બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થાય છે તો એમનો મૂળ પગાર એક લાખ રૂપિયા હોય, મૂળ પગાર એક લાખ રૂપિયા હોય તો હવે આપણે જાણીએ છીએ કે એક એક બે હજાર ચોવીસ પછીથી પ્રવર્તમાન મોંઘવારીનો દર ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી પચાસ ટકા મુજબનો મોંઘવારી ભથ્થાનો દર છે. એક સાત ચોવીસથી અલબત્ત તાજેતરમાં જ સરકારશ્રી આ પચાસ ટકામાંથી ત્રેપન ટકા મુજબ મોંઘવારી ભથ્થું જાહેર કરેલું છે, પરંતુ આપણે અત્યારે એવું સમજીએ કે જે કર્મચારી એક એક ચોવીસ પછીથી ત્રીસ છ ચોવીસ દરમિયાન નિવૃત્ત થયેલા છે અને એમનો છેલ્લો મૂળ પગાર એક લાખ રૂપિયા છે, તો એમાં પ્રવર્તમાન દર મુજબ મોંઘવારી ભથ્થું પચાસ હજાર, કારણ કે પચાસ ટકા મુજબનું મોંઘવારી ભથ્થાનો દર છે, તો પચાસ હજાર રૂપિયા એનું મોંઘવારી ભથ્થું ઉમેરીએ એટલે એક લાખ મૂળ પગાર વત્તા પચાસ હજાર મોંઘવારી ભથ્થું એટલે એક લાખ પચાસ હજારનો એક માસનો પગાર ગ્રેચ્યુઇટીના હેતુ માટેનો આ એક માસનો પગાર ગણાશે. હવે આ ઉદાહરણ તરીકે આ કર્મચારીએ પૂરા કરેલા પેન્શન પાત્ર નોકરીના વર્ષ ચોત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, છત્રીસ જે આપણે ધારીએ તે માની લો કે એના તેત્રીસ વર્ષ છે અથવા તેત્રીસ કરતાં વધારે વર્ષ છે, તો આપણે અગાઉ જોયું તે મુજબ મહત્તમ પેન્શન પાત્ર સેવાના વર્ષ આપણે તેત્રીસ લેવાના છે અને એના અડધા માસના પગાર ગણવાના છે. એટલે આપણે અત્યારે અહીંયા ધારીએ કે એને તેત્રીસ વર્ષની પૂરી પેન્શન પાત્ર સેવા છે, તો એના અડધા એટલે સોળ પોઈન્ટ પાંચ વર્ષ, તો એક લાખ મૂળ પગાર વત્તા પચાસ હજાર મોંઘવારી એક લાખ પચાસ હજાર થયા. એને ગુણ્યા સોળ પોઈન્ટ પાંચ. આ સોળ પોઈન્ટ પાંચ ક્યાંથી આવ્યા છે સમજી લેવું છે, પૂરા કરેલા નોકરીના વર્ષ જેટલા છે એના અડધા માસ ગણવા છે, એટલા માટે એને ભાગ્યા બે કરેલા. તેત્રીસ કરતાં ઓછા હશે તો તેત્રીસ ભાગ્યા જેટલા હશે એને ભાગ્યા બે કરશું. હાલમાં ચોત્રીસ પાંત્રીસ છે, તેત્રીસ કરતાં વધારે તો પણ એની મહત્તમ મર્યાદા તેત્રીસ વર્ષની છે, એટલે આપણે એને સોળ પોઈન્ટ પાંચ કર્યા, કારણ કે તેત્રીસના અડધા સોળ પોઈન્ટ પાંચ થાય, તો એક લાખ પચાસ હજાર ગુણ્યા સોળ પોઈન્ટ પાંચ, આ જે એક લાખ પચાસ હજારને સોળ પોઈન્ટ પાંચ એ ગુણ્યા સોળ પોઈન્ટ પાંચ, ફરીથી યાદ રાખી લ્યો મિત્રો, મહત્તમ નોકરીના વર્ષ તેત્રીસ છે, એટલા માટે આપણે એને ભાગ્યા બે કરીને સોળ પોઈન્ટ પાંચ લઈ આવ્યા છે, તો એનો ગુણાકાર ચોવીસ લાખ પંચોતેર હજાર થાય. તો આપણી જો મહત્તમ મર્યાદા એટલે કે એક એક ચોવીસ પહેલાં જો ગણતરી કરેલી હશે તો વીસ લાખ સુધી જ ગ્રેચ્યુઇટીની રકમ મળવાપાત્ર થતી હોત, કારણ કે ત્યાં સુધી મહત્તમ મર્યાદા વીસ લાખની હતી. હવે સરકારશ્રી એક એક ચોવીસ પછીના નિવૃત્તિના કિસ્સામાં આ મહત્તમ મર્યાદા પચીસ લાખની કરેલી છે, એટલે ચોવીસ લાખ પંચોતેર હજાર પૂરી ગ્રેચ્યુઇટીની રકમ તરીકે નિવૃત્ત થતા કર્મચારીને મળશે, જેને આપણે નિવૃત્તિ ગ્રેચ્યુઇટી એવા નામ તરીકે ઓળખશું. પરંતુ આ રકમ જો કદાચ માની લો કે એક લાખ કરતાં વધારે પગાર હશે તો એની કુલ રકમ કદાચ છવ્વીસ લાખ, સત્યાવીસ લાખ એવી થતી હશે, તો પણ મહત્તમ મર્યાદા પચીસ લાખ છે, એટલે પચીસ લાખની મર્યાદામાં આ કર્મચારીને પેન્શન સાથે નિવૃત્તિ સમયે પ્રથમ ચૂકવણા વખતે ગ્રેચ્યુઇટીની રકમ મળવાપાત્ર થશે ચોવીસ લાખ પંચોતેર હજાર, કારણ કે મહત્તમ મર્યાદા પચીસ લાખની સરકારશ્રીએ કરી દીધી છે. જો એ પહેલાં નિવૃત્ત થયા હોત અને આ રકમ થાત તો એને વીસ લાખની મર્યાદામાં જ મળવાપાત્ર થાત. તો આ રીતે સરકારશ્રીએ પોતાની જે ગ્રેચ્યુઇટીની, કર્મચારીઓ માટેની ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદાની રકમ જે વીસ લાખ નક્કી કરેલી હતી એમાં પચીસ ટકાનો વધારો કરી પચીસ લાખ સુધીની આ મહત્તમ મર્યાદા નક્કી કરી. તો મિત્રો, આ હતી નિવૃત્તિ ગ્રેચ્યુઇટીની ગણતરી. પરંતુ ચાલુ સેવા દરમિયાન અવસાનના કિસ્સામાં, ચાલુ સેવા દરમિયાન અવસાનના કિસ્સામાં કર્મચારીના અવસાન પછી એમના નિયુક્ત કરેલા વારસદારને સરકારશ્રી મૃત્યુ ગ્રેચ્યુઇટી તરીકે પણ રકમ ચૂકવે છે. એટલા માટે જ આ ગ્રેચ્યુઇટીની રકમનું નામ મૃત્યુ સહ નિવૃત્તિ gratuity, death cum retirement gratuity એવા નામથી ઓળખાય. જો કર્મચારી ચાલુ સેવા દરમિયાન અવસાન પામશે તો સરકારશ્રીએ પોતાના નાણાં વિભાગના જે તે સમયના પંદર દસ સોળના ઠરાવથી એ કોષ્ટક મુજબ નક્કી કરેલી રકમ કેવી રીતે નક્કી કરેલી છે, તો એનું એક સરકારશ્રીએ આ રીતે કોષ્ટક બનાવ્યું છે. પૂરા કરેલા પેન્શન પાત્ર નોકરીના વર્ષના પ્રમાણમાં જો એક વર્ષથી ઓછી સેવા હશે અને કર્મચારી અવસાન પામશે તો તેમના કાયદેસરના વારસદારને બે માસનો પગાર, જો એકથી પાંચ વર્ષ સુધીની નોકરી કરેલી હશે અને અવસાન પામશે તો છ માસના પગાર. પગારની ગણતરીમાં આપણે પહેલાં જોયું એ મુજબ મૂળ પગાર જે તે સમયે અવસાનની તારીખે મેળવતા મૂળ પગાર વત્તા જે તે સમયે પ્રવર્તમાન દર મુજબનું મોંઘવારી ભથ્થું. જો પાંચથી અગિયાર વર્ષ સુધી માં નીનો પેન્શન પાત્ર સેવા હશે, પૂરા કરેલા નોકરીના વર્ષ હશે તો બાર માસના પગાર. જો અગિયારથી વીસ વર્ષ સુધી પેન્શન પાત્ર પૂરી કરેલી સેવા હશે અને કર્મચારીનું અવસાન થશે તો વીસ માસના પગાર. અને જો વીસ વર્ષ કરતાં વધારે સેવા, પેન્શન પાત્ર સેવા પૂરી કરેલી હશે અને ચાલુ સેવા દરમિયાન અવસાન પામશે તો તેવા કિસ્સામાં જેટલા પૂરા કરેલા નોકરીના વર્ષ હશે એટલા માસના પગાર, પગાર એટલે મૂળ પગાર વત્તા મોંઘવારી, જે તે સમયનું મોંઘવારી ભથ્થું, આ બંનેની રકમના એ એક માસના પગાર એને ગુણ્યા પૂરા કરેલા પેન્શન પાત્ર નોકરીના વર્ષ જેટલા માસના પગાર તેમના વારસદારને ગ્રેચ્યુઇટીની રકમ તરીકે, જેને આપણે મૃત્યુ ગ્રેચ્યુઇટી એવા નામથી ઓળખીએ, એટલી રકમ મળવાપાત્ર થશે. અહીંયા પણ બે વસ્તુની મર્યાદા બરાબર સમજી લેવી છે. જો આ રકમ પચીસ લાખ કરતાં વધતી હશે તો પચીસ લાખની મર્યાદામાં. અત્યાર સુધી આ ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદા વીસ લાખ હતી મૃત્યુ ગ્રેચ્યુઇટીના કિસ્સામાં, એમાં પણ હવે વધારો કરી અને હવે આ રકમ પચીસ લાખની મર્યાદામાં અને તેત્રીસ કરતાં વધારે વર્ષ પેન્શનપાત્ર સેવાના પૂર્ણ કરી અને કર્મચારી ચાલુ સેવા દરમિયાન અવસાન પામશે તો તેત્રીસ વર્ષની મર્યાદામાં એટલા માસના પગાર તેમના વારસદારને ચૂકવવામાં આવશે. તો બંનેમાં તફાવત સમજી લેવો છે. જે નિવૃત્તિ ગ્રેચ્યુઇટી છે એમાં પૂરા કરેલા પેન્શનપાત્ર નોકરીના વર્ષના અડધા માસના પગાર અને જો ચાલુ સેવા દરમિયાન અવસાન પામશે તો એમના કાયદેસરના વારસદારને પૂરા કરેલા નોકરીના વર્ષ જેટલા માસના પગાર, માસના પગારમાં નિવૃત્તિ અથવા અવસાનની તારીખે છેલ્લો પગાર વત્તા જે તે સમયે તે સમયે જ્યારે નિવૃત્ત થાય અથવા અવસાન પામે ત્યારે મોંઘવારી ભથ્થાનો દર છે. આ બંને રકમનો સરવાળો એક માસના પગાર તરીકે ધ્યાને લેવાનો છે. એને ગુણ્યા જે મળવાપાત્ર પૂરા કરેલા નોકરીના વર્ષ, જો નિવૃત્તિ ગ્રેચ્યુઇટી હશે તો અડધા માસના પગાર અને જો નિવૃ અવસાનવાળી ગ્રેચ્યુઇટી હશે તો એવા કિસ્સામાં પૂરા કરેલા નોકરીના વર્ષ જેટલા માસના પગાર ગ્રેચ્યુઇટીની રકમ તરીકે મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આ હતી અત્યાર સુધીની ગ્રેચ્યુઇટીના શબ્દની ઉત્પત્તિથી શરૂ કરી અને ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે આજના દિવસથી અગિયાર દિવસ પહેલાં જે સરકારશ્રીએ પોતાના ગ્રેચ્યુઇટીની રકમમાં મહત્તમ મર્યાદામાં વધારો કરવાની જે જોગવાઈ કરેલી છે પોતાના કર્મચારીઓ માટે, એ અંગેની વિગતવાર માહિતી અહીંયા આપની સમક્ષ રજૂ કરી છે. મિત્રો, આશા છે આપને પણ આ ગણતરીથી વધારે જાણકારી મળી હશે. આમ છતાં પણ આ અંગે કોઈ પણ પ્રશ્નો હોય તો આપ મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ચુમ્માલીસ અઠ્યાસી છાસઠ સાત એ નંબર ઉપર સંપર્ક સાધી શકો છો. મિત્રો, આ જે કંઈ વ્યવસ્થા છે ગુજરાત મુલકી સેવા પેન્શનના નિયમો બે હજાર બે જેમને લાગુ પડે છે એમના માટે આ ગ્રેચ્યુઇટીની ગણતરી અંગેની ચર્ચા આપણે અહીંયા કરેલી છે. મિત્રો, ફરીથી આપની પાસેથી રજા લઉં એ પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ માટે લાખ લાખ શુભેચ્છા સાથે વિરમું. ફરીથી પાછા બહુ નજીકના ભવિષ્યમાં પેન્શન અંગેના કોઈ પણ બાબતો અંગેની જાણકારી હશે ત્યારે આપણે મળીશું. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર નરેન્દ્ર વિઠલાણીને રજા આપો મિત્રો. અસ્તુ.